Gir સોમનાથના ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સતત વરસાદથી મગફળી, સોયાબીનના પાકનો સફાયો થઈ ગયો છે. કંટાળા ગામના ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે. પાકમાં પચાસ ટકા ભાવમાં અસર પડે તેવી શક્યતા છે. ખેડૂતો કહી રહ્યા છે કે તેઓએ જે પાક ઉપર આશા રાખી હતી કે જેનાથી દિવાળી સુધરશે, તેણે બે વર્ષની દિવાળી એક સાથે બગાડી કાઢી હોય તે પ્રમાણેની પરિસ્થિતિનું હાલમાં સર્જન થયું છે. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે જે પાક તૈયાર હતો, મગફળીનો પાક તૈયાર હતો કે જેના પર ખેડૂતોને આશા હતી કે આ મગફળી બજારમાં લઈ જઈશ, જે બજારમાં ગયા બાદ રૂપિયામાં મને મળશે સામે વધારો, તે નથી મળી રહ્યો. ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. મગફળી અને સોયાબીન બંને પાક એવા છે કે જેમાં વરસાદના કારણે, ધોવાણ થવાને કારણે નુકસાની થઈ રહી છે.
મગફળીનો પાક વરસાદ પહેલાં બહુ સારો હતો, માફક વરસાદ પણ પડેલા, પણ છેલ્લા આ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ પછી છેલ્લા બાર દિવસથી રોજ વરસાદ આવે છે, જેના કારણે મગફળી અને સોયાબીનનો, આમ તો સમગ્ર ગીર પંથકમાં મગફળી અને સોયાબીનનો જે તૈયાર પાક હતો એ બિલકુલ ફેલ ગયો છે.
સાત વીઘાનું ખેતર છે, એમાં મગફળી વાવેલી હતી. અત્યારે આમાં કંઈ વસ્તુ હાથમાં આવે એમ નથી. એક મજૂર રાખ્યો છે અને એ પાથરા ફેરવે છે. જો કંઈ થોડું ઘણું આવે તો, અને સારો તો કશુંનું બધી આવ ફેલાઈ ગયો છે.
માંડવી એ બધી ઉગી ગઈ અટાણે. અઠ્યાવીસથી ઓગણત્રીસ તારીખનો વરસાદ એક ધારો વરસે તો કંઈ નહીં તો ચાર પાંચ તારીખ સુધી તો સળું છે ને હજી પણ અમારે કાયમી આવે છે. તો આમાં તમે જોવો નેવું ટકા માંડવી ઉગી ગઈ, આમાં કંઈ વધે એમ નથી.
ત્રણ દિવસથી સતત વરસાદ ચાલુ છે તો પાથરાને બધા પલળી ગયા, એટલે સોયાબીન બધા ફેલ થયા છે, ક્યાંય કોઈ રાખે એવું છે નહીં.
કંટાળા ગામના ખેડૂતો પર મુશ્કેલીનો પહાડ છે. મગફળી કાળી પડી ગઈ, ઘાસચારો બગડી ગયો. ખેડૂતોને પાક લણવામાં પણ મુશ્કેલી પડી. ખેતરોમાં રહેલો ઘાસ પણ ભેજથી સડી ગયો છે. પશુઓના ઘાસચારા માટે સંકટ ઊભું થયું છે. ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી ચાલુ વરસાદી માહોલને કારણે ખેડૂતોની હાલત વધુ કફોડી બનતી જાય છે. ખેતરોમાં પાક તૈયાર હોય છતાં સતત ભીના માહોલને કારણે ખેડૂતોને પાક લણવામાં પણ મુશ્કેલી પડી રહી છે. અનેક વિસ્તારોમાં જ્યાં પાકના પાથરા છે ત્યાં મગફળી કાળી થવા લાગી છે અને જે પાકના ગુણવત્તાના ધોરણોને અસર કરે છે. ઉપરાંત પશુપાલકો માટે ચિંતાજનક બાબત એ છે કે ખેતરમાં રહેલો ઘાસ પણ ભેજથી સડી ગયું છે, જેના કારણે પશુઓના ઘાસચારા માટે સંકટ ઊભું થયું છે.
ખેડૂતોની દિવાળી છે તે હવે બગડવાની હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હું આપને સીધા દ્રશ્યના માધ્યમથી બતાવીશ, છેલ્લા કેટલાક દિવસોથી ગીર સોમનાથ જિલ્લાની અંદર જે વરસાદ વરસી રહ્યો છે તેમને કારણે ખેડૂતોની દશા અને દિશા બંને છે તે બદલાઈ રહી છે. જોઈ શકાય છે જે પ્રમાણે હું ખેડૂતની પાસેથી જ મગફળીના આ જે જે ડાળું હોય છે, મગફળીનો જે પાક હોય છે તે લઈશ અને તેમાં જ આપને બતાવીશ. આ જોઈ શકાય છે જે પ્રમાણે મોટા ભાગની મગફળી છે તે હવે સડવા લાગી છે. જે ખેડૂતોનો તૈયાર પાક છે, મહામૂલી પાક કે જે ખેડૂતો ચાર મહિનાથી મહેનત કરી રહ્યા હતા તે પાક છે તે હવે બગડવા લાગ્યો છે. ખેડૂતો કહી રહ્યા છે કે તેઓનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ થવા લાગ્યો છે. બીજી તરફ સોયાબીનનો જે પાક છે તે પણ હાલ બગડવાની સંપૂર્ણ તૈયારીમાં છે. એક તરફ મેઘરાજા છે તે વિરામ લેવાનું નામ નથી લઈ રહ્યા અને ખેડૂતો પોતાનો મહામૂલી પાક છે તે લઈ નથી શકતા, કારણ કે દિવસે ને દિવસે રોજબરોજ ક્યાંક ને ક્યાંક જિલ્લાની અંદર વરસી રહેલા વરસાદને કારણે ખેડૂતો છે તે હવે મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોનું કહેવું છે કે એક તરફ સરકાર છે તે સરકારી કર્મચારીઓ માટે જાહેરાત કરી રહી છે, પરંતુ હવે ખેડૂતો છે તેમના માટે કોઈ રાહત પેકેજની જાહેરાત કરે.
અમરેલીથી સમાચાર. ખાંભાનો રાયડી ડેમ છલકાયો છે. રાયડી ડેમના એક દરવાજો ખોલાયો છે. રાયડી ડેમ ચોમાસામાં પ્રથમ વખત છલકાયો. નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. પાછોતરા વરસાદથી પાણીની આવક વધતા ડેમ છલકાયો. નાના બારમણ, મોટા બારમણ, ચોતરા, નાગેશ્વરી, મીઠાપુર ગામોને એલર્ટ કરાયા છે. નીચાણવાળા ગામોના લોકોને નદીના પટ પર અવરજવર ન કરવા સૂચન કરાયું છે. જૂનાગઢ જિલ્લામાં રસ્તાઓને લઈને લોકો હેરાન પરેશાન થયા છે. જ્યારે કેશોદ તાલુકાના કરણીથી અજાબને જોડતો છ કિલોમીટરનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં છે. અવારનવાર આ રસ્તા પર અકસ્માતો સર્જાય છે. અનેકવાર સરપંચ, ધારાસભ્ય અને અધિકારીઓની રજૂઆત કરવા છતાં પણ જાણે આંખ આડા કાન કરતા હોય તેવી સ્થિતિ સર્જાય છે. જ્યારે ખેડૂતો અને સ્થાનિક લોકોએ સરપંચ સહિતના પદાધિકારી અને અધિકારીઓ સામે રોષ ઠાલવ્યો છે અને વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અજાબથી લઈને કરણી સુધી છ કિલોમીટરના રસ્તામાં એટલી બીમાર હાલતમાં છે કે એની કોઈ સીમા નહીં. આમાં સરપંચને, તંત્રને, બધાને જાણ કરીએ તો એમ કે થઈ જશે, થઈ જશે, પણ અત્યારે હાલત એટલી રસ્તાની ખરાબ છે કે આમાં હોસ્પિટલ જતા પહેલાં અહીંયા દર્દી ફેલ થઈ જાય એમ છે.
અજાબથી કરણી સુધીનો છ કિલોમીટરનો રસ્તો છેલ્લા આઠ વર્ષથી રીસર્ફેસિંગની કામગીરી ન થવાથી ખૂબ બિસ્માર હાલતમાં છે. આ બાબતે કેશોદના માનની ધારાસભ્ય શ્રી દેવાભાઈને રજૂઆત કરતા તેમણે સરકારમાં ભારપૂર્વક રજૂઆત કરતા પાંચ કરોડ જેવી માતબર રકમ આ રોડને નવો મજબૂતીકરણ સાથે બનાવવા માટે મંજૂર કરવામાં આવેલ છે.
છ વર્ષથી આ રોડા રસ્તા ખરાબ રસ્તો છે, અકસ્માત વધારે પૂરતા આ રોડ ઉપર બને છે. એવી સરકારને નમ્ર વિનંતી છે કે આ રોડ વહેલામાં વહેલો સારી રીતે બની શકે.
મહીસાગરના શહેરા તાલુકાના પાનમ ડેમ વિસ્તારના દસ ગામનો તાલુકો અલગ થતા વિરોધનો વંટોળ જોવા મળ્યો. નવીન ગોધર તાલુકામાં શહેરા તાલુકાના દસ ગામોનો સમાવેશ કરાતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો છે. દસ ગામોના લોકોએ શહેરા ખાતે એકત્ર થઈ વિરોધ નોંધાવ્યો છે. દસ ગામના આગેવાનો સહિત લોકો ભેગા મળી જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. સરકારી કચેરીઓ નજીક પડતી હોવાના વિવિધ મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપ્યું હતું. ગ્રામજનોએ શહેરા તાલુકામાં સમાવેશ કરવાની માંગ કરી. જો શહેરા તાલુકામાં સમાવેશ નહીં થાય તો ગ્રામજનોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
શહેરા તાલુકાના દસ ગામોને ગોધર નવી રચિત ગોધર તાલુકા સાથે જે સામેલ કરવામાં આવ્યા છે એમાં અમારો વિરોધ છે. એ વિરોધ દર્શાવવા પ્રદર્શિત કરવામાં આવેદન આપી અને વિરોધ કરવાના છીએ અને અમારી માગણીને જ્યાં સુધી માન્ય નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે આ લડત લડતા રહીશું.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ઈસુદાન ગઢવીનું નિવેદન. સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં આપ ગઠબંધન કરશે નહીં. વિસાવદરની ચૂંટણીમાં કોંગ્રેસે આપને હરાવવાની કોશિશ કરી છે. ઈસુદાન ગઢવીના નિવેદન પર કોંગ્રેસ પ્રવક્તાની પ્રતિક્રિયા. વિસાવદરમાં અમને પૂછ્યા વગર ઉમેદવાર ઉતાર્યો. શહેર કે ગ્રામ્યમાં આપનું કોઈ અસ્તિત્વ નથી તેવું પણ કહેવામાં આવી રહ્યું છે.
આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લોકોની માંગને લઈને, લોકોની ઈચ્છા અને ઉમ્મીદને લઈને, કારણ કે આમ આદમી પાર્ટી અત્યારે લોકોની ઉમ્મીદ બની ગઈ છે, એને લઈને આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોઈ ગઠબંધન કરવામાં નહીં આવે. કોંગ્રેસે છેલ્લી ઘડીએ ત્રીજી પાર્ટી નથી ચાલતી એવા ફાંકા ફોજદારી કરીને વિસાવદરમાં ઉમેદવાર ઉભો રાખ્યો અને આમ આદમી પાર્ટીને હરાવવાની કોશિશ કરી.
કોંગ્રેસ પાર્ટીએ પોતે સ્પષ્ટ કરી દીધું કે અમારા ઉમેદવારો કોંગ્રેસ પાર્ટીના સ્વતંત્ર રીતે લડશે અને આમ આદમી પાર્ટી, જેનો મહાનગરપાલિકામાં કોઈ બેઝ જ નથી, જેનું સંગઠન નથી. આપ હમણાંના થોડા દિવસ પહેલાંના જ આંકડા ચેક કરો તો અમદાવાદ, વડોદરા અને સુરતમાં આમ આદમી પાર્ટીના ઘણા આગેવાનો કોંગ્રેસ પાર્ટીનો ખેસ પહેરીને કોંગ્રેસ પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે.
કેન્દ્ર સરકાર અને ચૂંટણી પંચ સામે કોંગ્રેસે મોરચો ખોલ્યો છે. ચૂંટણી પ્રક્રિયામાં ગેરરીતિ આચરી હોવાનો કોંગ્રેસનો દાવો છે. સુરેન્દ્રનગરમાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. એઆઈસીસી સચિવ અને સૌરાષ્ટ્ર ઝોનના પ્રભારી ભૂપેન્દ્ર મારાવી તથા ગુજરાત યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદ સોલંકીએ આગામી મહાનગરપાલિકા સહિતની ચૂંટણીઓને ધ્યાને લઈને કોંગ્રેસ સંગઠનને વધુ મજબૂત બનાવવા અપીલ કરી હતી. દરેક કાર્યકર અને સ્થાનિક આગેવાનોને બૂથ લેવલ અને મતદારો સુધી પહોંચી કોંગ્રેસને જીતાડવા અત્યારથી જ તનતોડ મહેનત કરવા અનુરોધ કર્યો હતો.
મિટિંગની અંદર મિટિંગ બાદ જે વોટ ચોર ગાદી છોડ જે સહી ઝુંબેશ સમગ્ર દેશની અંદર ચાલે છે, એ અંતર્ગત આજે જિલ્લા કક્ષાએથી પણ સહી ઝુંબેશનો કાર્યક્રમ શરૂ કરાવી.
કાર્યક્રમને તાલુકા વાઇઝ, જિલ્લા જિલ્લાની અંદર સંગઠનના પ્રભારીઓ વિશેષ કરીને જ્યાં જ્યાં કાર્યક્રમો છે એને મજબૂતીથી અમલવારી કરવા માટે અને લોકો સાથે જનસંપર્ક વધારવા માટેની પણ આ વિસ્તૃત કારોબારીમાં ચર્ચા થઈ. સમગ્ર દ્રષ્ટિએ કોંગ્રેસ પક્ષનું સંગઠન મજબૂત થાય અને સાથે સાથે કોંગ્રેસ પક્ષ એની સંગઠનના માધ્યમથી જનતાનો અવાજ બને.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા કોંગ્રેસ દ્વારા ભીમોરાથી ઉપલેટા સુધી ચોવીસ કિલોમીટર લાંબી બાઇક રેલી યોજાઈ. રેલી દ્વારા ખરાબ રસ્તાઓ અને મગફળીના ઓછા ભાવ સામે વિરોધ વ્યક્ત કરાયો. તાલુકાના બાર હજાર ખેડૂતો દ્વારા મગફળીના ટેકાના ભાવ માટે ઓનલાઈન અરજીઓ કરવામાં આવી છે, જેની માંગણી સ્વીકારવા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આગામી સમયમાં ખેડૂતો દ્વારા ધરણા કરવામાં આવશે તેવી ઉપલેટા કોંગ્રેસ દ્વારા જાહેરાત કરવામાં આવી છે.
ઉપલેટા તાલુકાના તમામ રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં છે, ત્યારે સરકારનું એ તરફ ધ્યાન ખેંચાય. ભીમોરાથી લઈ અને સમઢિયાળા સુધીનો જે રસ્તો છે છેલ્લા દસ વર્ષથી બન્યો નથી અને આઠ થી દસ ગામના લોકોએ એ રસ્તા ઉપર અવર જવર કરવી પડે છે, ત્યારે રસ્તો તાત્કાલિક ધોરણે નવો બનાવવામાં આવે. ટેકાના ભાવે જે મગફળી ખરીદીની વાત છે, ગયા વર્ષે બસો મણ મગફળી ખરીદાણી હતી, આ વખતે સરકારે સિત્તેર મણ મગફળી ખરીદવાની છે, ત્યારે ખેડૂતોને સીધો એકસો ત્રીસ મણ ટેકાના ભાવે ખરીદી ઓછી થાય અને અઠાવન હજાર રૂપિયા જેવી નુકસાની સહન કરવી પડે, એટલા માટે લોક જાગૃતિ માટે અમે નીકળ્યા હતા.
આ તરફ વડોદરામાં શાળામાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના બની છે. ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ થઈ હતી. એમ કે નાડકર્ણી શાળામાં મારામારીની ઘટના. પરીક્ષા આપીને નીકળેલા બે વિદ્યાર્થીઓ બાખડ્યા. કેટલાક વિદ્યાર્થીઓ એક વિદ્યાર્થીને માર માર્યો. વિદ્યાર્થીને મોઢાના ભાગે થઈ ઈજા. મારામારીની ઘટનાના પગલે સ્કૂલ પર પોલીસ દોડી આવી. હાલમાં સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. તો હાલમાં જાણકારી વડોદરાથી મળી રહી છે. ફરી એક વખત શાળાની અંદર વિદ્યાર્થીઓનું એ વર્તન કે જેને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે તે ઘટના વિવાદમાં છે.
આજે લગભગ દસેક જણને એ લોકોને એના પર હુમલો કર્યો છે, જાન લેવા એને માર્યો છે પકડી પકડીને. એ છોડવાનો બહુ પ્રયત્ન કર્યો અને એ ભાગવાનો પ્રયત્ન, પછી એના પર બહુ મોટો હુમલો કર્યો.
ધોરણ નવના બીજા છોકરાઓ, ધોરણ અગિયારના બીજા છોકરાઓ એકબીજાની સામસામે આવી ગયા અને એકબીજા સાથે કંઈ મેટર પર, કંઈ ઇસ્યુ પર બોલાચાલી થઈ હશે અને એમાં છોકરાઓ વચ્ચે અંદર અંદર ઝઘડ્યા.
વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, એક બાદ એક, એક પછી એક દિવસે આવી ઘટનાઓ બની રહી છે. શું આ ઘટનાનું કારણ છે? શું કહેવામાં આવી રહ્યું છે બંને પક્ષ તરફથી?
બિલકુલ સિદ્ધાર્થ, જો શાળાઓમાં જે પ્રકારે આ ઘટનાઓ બની રહી છે તે ખરેખર માતા પિતા માટે અને આપણા સમાજ માટે ખૂબ જ ચિંતાનો વિષય છે, કારણ કે હવે બાળકો જે છે તે નાની નાની વાતમાં રોષે ભરાઈ જાય છે, ગુસ્સે થઈ જાય છે, એના કારણે જ આ પ્રકારની ઘટનાઓ જે છે તે ઘટતી હોય છે. આ જે બનાવ બન્યો છે એમાં પ્રાથમિક માહિતી એ પ્રકારની મળી રહી છે કે વિદ્યાર્થીઓ જે છે તે શાળાના જે સીડી છે તે ઉતરી રહ્યા હતા, દાદરા ઉતરી રહ્યા હતા, એ દરમિયાન સામાન્ય ટક્કર જે છે જે એક વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થીને વાગી હતી. એ દરમિયાન જે છે તે બોલાચાલી થઈ અને ત્યારબાદ અન્ય જે વિદ્યાર્થીઓ છે તે એક વિદ્યાર્થી પર તૂટી પડ્યા હતા. વિદ્યાર્થીના જે વાલી છે તેઓ પણ શાળાએ પહોંચી ગયા હતા. શાળાના જે શિક્ષિકા છે, આચાર્ય છે, તેમના દ્વારા પણ સમગ્ર મામલો જે છે તે શાંત પાડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ જે ઈજાગ્રસ્ત વિદ્યાર્થી છે તેના જે વાલી છે તેમના દ્વારા સમગ્ર મામલે ફોજદારી રાહે આગળ વધવાની જે છે તે વાત કરવામાં આવી હતી. એના કારણે શાળા પર જે છે તે પોલીસ બોલાવવામાં આવી હતી અને પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ કર્યા બાદ જે વિદ્યાર્થીઓ છે તેમની પાસે માફીપત્ર લખાવ્યા બાદ સમાધાનનો ફોર્મ્યુલા જે છે તે અપનાવવાની પ્રક્રિયા જે છે તે કરવામાં આવી રહી છે. સિદ્ધાર્થ, જેથી બાળકોનું ભવિષ્ય ન બગડે.
આભાર સમગ્ર માહિતી બદલ. તો જી આભાર હાર્દિક સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે પ્રોસેસ છે તે ચાલી રહી છે, વધુ ઘટના બાદમાં ખ્યાલ આવે તેવી પણ પરિસ્થિતિ જોવા મળી રહી છે. વડોદરાના આજવા રોડ પર મહાનગરપાલિકાની કાર્યવાહીમાં વિક્ષેપ, સ્થાનિકોએ વિરોધ કરતા મામલો ગરમાયો છે. ટોળું એકત્ર થતા પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ થયું છે. પોલીસે મામલો થાળે પાડવા લાઠીચાર્જ કર્યો છે. બે લોકો થયા છે ઇજાગ્રસ્ત, મોબાઈલ પણ તૂટ્યા છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. Fatima complex, Aisha park, Zainab park પાસે રસ્તો ખુલ્લો કરવાની કાર્યવાહી. આગળથી સમગ્ર રસ્તો ખુલ્લો કરવા લોકોની માંગ. સ્થાનિકોએ કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, મનપાની કાર્યવાહીમાં વિક્ષેપ પાડવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. સ્થાનિકો વિરોધ કરી રહ્યા હતા. પોલીસને પહેલેથી જ મનપાની ટીમ સાથે લઈને ગઈ હતી. એ દરમિયાન આ ઘટના ઘટતા પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. પોલીસે હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો હોવાની જાણકારી છે. લાઠીચાર્જના કારણે બે જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની પણ જાણકારી મળી રહી છે. તો સ્થાનિકોએ વિરોધ કરતા પોલીસ સાથે ઘર્ષણ થયું અને પોલીસ સાથેના ઘર્ષણ બાદ પોલીસે હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો, જેને લઈને બે લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની જાણકારી મળી રહી છે. વડોદરામાં ધંધામાં ખોટ જતા છૂટા પડેલા બે ભાગીદારો વચ્ચે બવાલ થઈ. બે ભાગીદારો વચ્ચે ઉઘરાણીના મુદ્દે તકરાર થતા એક ભાગીદારે બીજા ભાગીદારને માર માર્યો. ઉઘરાણી માટે દુકાનમાં જઈ માર માર્યો. મારામારીની ઘટનાના સીસીટીવી ફૂટેજ જે છે તે હવે વાયરલ થઈ રહ્યા છે. ધંધો શરૂ કર્યાના ત્રણ જ મહિનામાં ખોટ જતા તકરાર ચાલતી હતી. બાકી નીકળતા પાંચ લાખ વસૂલવા બીજા ભાગીદારને માર માર્યો. આરોપી હિતેન્દ્ર પરમાર અને તેના પિતા સામે હરણી પોલીસે ગુનો નોંધ્યો છે.